આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શાકમ્ભરી માતાની પ્રાગટ્ય કથા. પોષ મહિનાની સુદ આઠમથી શાકમ્ભરી નવરાત્રિ શરૂ થાય છે, જે પોષી પૂનમના દિવસે પૂર્ણ થાય છે. આ નવરાત્રિને શાસ્ત્રોમાં ગુપ્ત નવરાત્રિ કહેવાય છે, જેનો ઉલ્લેખ દેવી ભાગવત અને શિવપુરાણમાં કરાયેલો છે. આ ગુપ્ત નવરાત્રિ એટલે ગુપ્ત સિદ્ધિ મેળવવાનો શુભ સમય કહેવાયો છે. આપણે અહીં કુલ ચાર નવરાત્રિ ઉજવાય છે: ચૈત્રી નવરાત્રિ, અષાઢી નવરાત્રિ, આસો નવરાત્રિ તેમજ શાકમ્ભરી નવરાત્રિ. ત્રણ નવરાત્રિનો આરંભ સુદ એકમથી થાય છે, જ્યારે શાકમ્ભરી નવરાત્રિનો આરંભ સુદ આઠમથી થાય છે. દેવોના તેજપુંજથી પ્રગટેલી દેવી શક્તિએ અનેક રાક્ષસોનો સંહાર કર્યો, તેથી સર્વ દેવોએ મહાદેવની સ્તુતિ કરી. પ્રસન્ન થયેલી દેવીએ આશીર્વાદ આપતા જણાવ્યું, ભવિષ્યમાં વર્ષો સુધી વરસાદ પડશે નહીં, તેથી સો વર્ષના લાંબા દુષ્કાળની સ્થિતિ સર્જાશે. તે સમયે ઋષિઓની પ્રાર્થનાથી હું આયોનિજા રૂપે ઉત્પન્ન થઈશ અને મારા દેહમાંથી એટલી બધી વિપુલ પ્રમાણમાં શાકભાજી પેદા કરીશ કે જેના સેવનથી વૃષ્ટિ થાય અને દુષ્કાળ દૂર થાય ત્યાં સુધી સૃષ્ટિના સૌ માનવો પ્રાણીઓનું રક્ષણ થશે. ત્યારે હું શાકંભરી નામે ઓળખાઈશ. ભયંકર દુષ્કાળના કપરા સમયે ભગવતી મહાદેવીએ મનુષ્યો માટે આકાશમાંથી શાકભાજી વેરી. આ દિવસ હતો પૂર્ણિમાનો, તેથી તેનું નામ પડ્યું શાકંભરી પૂર્ણિમા. પોષ સુદ આઠમથી આરંભી પોષી પૂનમ સુધી શાકમ્ભરી નવરાત્રિ અન્ય નવરાત્રિની જેમ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. પોષ સુદ આઠમે શાકંભરી દેવીની પ્રતિમા સાથે કળશ, શ્રીયંત્ર વગેરેની સ્થાપના કરી આઠેય દિવસ વિધિવત પૂજન અર્ચન કરી સવાર સાંજ જગદંબાના સ્તુતિ સ્તવનો પાઠ કરાય છે. માતાજીના અખંડ દીવાનું પણ સ્થાપન કરાય છે. આરતી સ્તુતિ કરી પ્રદક્ષિણાપૂર્વક નમસ્કાર કરાય છે. આ નવરાત્રિમાં માતાજીને નૈવેદ્યમાં વિવિધ પ્રકારની શાકભાજી તેમજ ફળ ફૂલ ધરાવાય છે. ઓમ હ્રીમ શાકંભરી દેવ્ય નમઃ એ મંત્રનો જાપ કરી પ્રાર્થના કરાય છે કે અનાવૃષ્ટિના કપરા સમયે પણ મહાદેવી શાકંભરી જથ્થાબંધ શાકભાજી ઉત્પન્ન કરી ધરતીલોકને હરિયાળી રાખો. શ્રદ્ધા અને ભક્તિથી માતાજીને ભાત ભાતના લીલા શાકભાજી ધરાવાય છે અને શાકોત્સવ જેવા ઉત્સવ ઉજવાય છે. તો આ હતી શાકંભરી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા, જેનો ઉલ્લેખ દેવી ભાગવતમાં કરાયેલો છે.
બોલો શ્રી શાકંભરી માતાની જય.
દેવીનો સંહાર કરવા હિરણ્યકશિપુના કુળના રૂરુના પુત્ર દુર્ગમે તપસ્યા કરી બ્રહ્મદેવને પ્રસન્ન કર્યા. તેમની પાસેથી વરદાન મેળવી તેણે બધા વેદ પૃથ્વી પરથી ચોરી લીધા. પરિણામે દેવો વેદ જ્ઞાનથી રહિત થઈ ગયા.
યજ્ઞ યાગાદિ ધાર્મિક કાર્યો અટકી પડ્યા. સર્વત્ર હાહાકાર મચી ગયો. મદોન્મત્ત દુર્ગમ રાક્ષસે સ્વર્ગ પર આક્રમણ કર્યું. દેવોએ સુમેરુ પર્વતના શિખરે આશ્રય લીધો. અનાવૃષ્ટિથી પૃથ્વી પર દુષ્કાળ પડ્યો. જળાશયો સુકાઈ ગયા. લોકો ભૂખે મરવા લાગ્યા. છેવટે દેવો અને માનવોએ વિનંતી કરતા તે મહાદેવીએ અનેક દેવીઓ રૂપે અનંત સ્વરૂપ ધારણ કર્યું. તેથી તે શતાક્ષી એટલે કે સો નેત્રોવાળી કહેવાય. શતાક્ષી બનેલી દેવીએ દુર્ગમનો નાશ કર્યો. તેણે ચોરેલા વેદ મુક્ત કર્યા. એટલું જ નહીં, તે દેવીએ શાકંભરીનું સ્વરૂપ પ્રગટાવીને સૃષ્ટિ પર ચારે બાજુ લીલા શાકભાજી, કંદમૂળ, ફળફૂલ વગેરે વરસાવ્યા. લોકોને દુષ્કાળમાં જીવાડ્યા. શાકભાજી દ્વારા ભરણ પોષણ કરનારી તે મહાદેવી શાકંભરી તરીકે ઓળખાયા અને ત્યારથી શાકંભરી નવરાત્રીનો ઉત્સવ ઉજવાવા લાગ્યો. દેવી શાકંભરીના સ્વરૂપનું વર્ણન કરીએ તો મહાદેવીનો દેહ નીલવર્ણો છે. તેમના વિશાળ નયન નીલકમળ જેવા શ્યામ છે. તેમનો નિવાસ કમળમાં છે. ત્રિવલીથી શોભાયમાન એમનું ઉદર સૂક્ષ્મ અને નાજુક છે. તે ચાર હસ્તમાં કમળ, ધનુષ્ય, બાણ અને શાકભાજી ધારણ કરેલ છે. અનેક પ્રકારના વિવિધ રંગી શાકભાજી, કંદમૂળ, ફળફૂલથી તે ઘેરાયેલા છે. આ મહાદેવી પાપ, તાપ, સંતાપ અને શોકનું શમન કરનારા છે. જે કોઈ શાકંભરી દેવીની સ્તુતિ, ધ્યાન, જપ, પૂજા અને નમન કરે છે તે શીતળ અન્ન, પાણી તેમજ અમૃત સ્વરૂપ અક્ષય ફળનો આસ્વાદ માણે છે. શાકભાજીનો કકળાટ હંમેશને માટે શમી જાય છે. એવી ભગવતી શાકંભરીને પ્રાર્થના સાથે
બોલો શ્રી શાકભાજીની અધિષ્ઠાત્રી મહાદેવી શાકંભરી માતાની જય.
તો આપણે સાંભળી શાકંભરી દેવીની કથા, જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શાકંભરી દેવી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.